હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું કે મ્યુચ્યુઅલ ફંડમાં આજે જે લોકો SIP કરે છે, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, અને વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એટલે કે લમસમ અમાઉન્ટ જે ઇન્વેસ્ટ કરે છે, આ બંને વચ્ચે શું તફાવત છે અને આ બંનેમાંથી કયો ઓપ્શન બેટર છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હું છું દીપક અને સ્વાગત છે તમારું મની ટોક ચેનલ પર. તો સૌપ્રથમ વાત કરીએ કે SIP અને લમસમ અમાઉન્ટ અને બેઝિક કોન્સેપ્ટ શું છે. SIP એ સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે, જેને આજે દરેક વ્યક્તિ સારું રિટર્ન મેળવવા માટે એ ઓપ્શન પસંદ કરતા હોય છે. એસઆઈપીમાં તમે કોઈ પણ એક તારીખ નક્કી કરો છો અને એ તારીખથી તમારા જે અકાઉન્ટ છે એમાંથી તમે જે રકમ નક્કી કરો છો એ અને તમે જે ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું નક્કી કરો છો એ ફંડમાં ઓટોમેટિક ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે. બીજી બાજુ છે લમસમ અમાઉન્ટ, એટલે કે કોઈ ચોક્કસ એવી રકમ જે આપણી પાસે બચત સ્વરૂપે પડી છે, આપણે એકી સાથે એને કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં શેરમાં રોકાણ કરીએ છીએ, એ છે લમસમ અમાઉન્ટ. તો આ બંનેમાંથી બેટર કયો ઓપ્શન છે અને કયું સારું રિટર્ન આપી શકે છે એનો આધાર માર્કેટની કન્ડિશન, તમારું રિસ્ક લેવાની કેપેસિટી કેવી છે એ અને તમે કઈ સ્ટ્રેટેજીથી રોકાણ કરો છો, આ બાબતો મેટર કરતી હોય છે અને એ તમારે લાંબા ગાળે કેવું રિટર્ન તમને મળશે એનો આધાર આ બાબતો પર હોય છે. હવે લમસમ અને SIP આ બંનેનું રિટર્નનું જે પરફોર્મન્સ છે એ કેવું હોય છે એ થોડું સમજીએ. માનો કે બે વ્યક્તિ છે, એક છે રાહુલ અને એક છે રવિ. આ બંને વ્યક્તિ પાસે 1,20,000 છે. આ બંને નિફ્ટી 50 ઇન્ડેક્સ ફંડમાં 2019માં રોકાણ કરે છે. રાહુલ જે છે એ એકી સાથે 1,20,000નું રોકાણ કરે છે અને રવિ થોડોક સ્માર્ટ છે એટલે એ 1,20,000નું દર મહિને 10-10 હજારની SIP કરે છે. તો 5 વર્ષ પછી રાહુલ પાસે કુલ આ રકમના 1,80,000 છે, જ્યારે રવિ પાસે 2 લાખ છે. તો આ તફાવત કઈ રીતે ઊભો થયો અને આનું કારણ શું, આવું કેવી રીતે બન્યું? ચાલો એ ટેબલ અને ચાર્ટ દ્વારા સમજૂતી મેળવીએ. તો તમે ચાર્ટમાં જોઈ શકો છો કે જે બ્લુ લાઇન અને ગ્રીન લાઇન છે, એ ગ્રીન લાઇન જે છે એ એસઆઈપીની છે અને બ્લુ લાઇન છે એ લમસમ અમાઉન્ટની છે. જે લાંબા ગાળે જે છે એ લમસમ કરતાં એસઆઈપીની જે લાઇન છે એ એને ક્રોસ કરી જાય છે. જે ચાર્ટ દ્વારા આપણે સમજ્યું, હવે ટેબલ દ્વારા પણ સમજૂતી મેળવીએ. ટેબલની માહિતી અનુસાર આપણે દર મહિને 500 રૂપિયાની SIP કરીએ છીએ મ્યુચ્યુઅલ ફંડમાં અને એનએવી પ્રાઇસ જે છે, નેટ એસેટ વેલ્યુ, એટલે કે એક મ્યુચ્યુઅલ ફંડનું જે યુનિટ છે એની પ્રાઇસ અહીંયા દર્શાવવામાં આવી છે. જેમ કે જાન્યુઆરીમાં એનએવીની પ્રાઇસ છે 50 રૂપિયા છે અને આપણા એને યુનિટ મળે છે 10 યુનિટ મળે છે. ફેબ્રુઆરીમાં એ જ યુનિટ 45 રૂપિયા થાય છે, એટલે યુનિટની કિંમત ઘટે છે અને એ યુનિટ આપણને 11.1 યુનિટ મળે છે. માર્ચમાં એની કિંમત 40 થાય છે અને એના યુનિટ આપણને 12.5 મળે છે. એપ્રિલમાં એની કિંમત 42 થાય છે અને એના યુનિટ આપણે 11.9 મળે છે. આ રીતે ક્યારેક યુનિટની પ્રાઇસ વધુ હોય છે, ક્યારેક ઓછી હોય છે. આ જે મ્યુચ્યુઅલ ફંડના યુનિટની પ્રાઇસ જે અપડાઉન થાય છે એના લીધે ક્યારેક યુનિટ આપણને સસ્તા મળે છે, ક્યારેક મોંઘા મળે છે અને આ સતત SIP થ્રુ આપણે રોકાણ કરવાથી એક લાંબા ગાળે સારામાં સારું એવરેજ રિટર્ન મળે છે. આ પ્રકારનો લાભ લમસમ અમાઉન્ટ ઇન્વેસ્ટ કરવાથી મળતો નથી અને એટલા માટે જ રાહુલ કરતાં રવિને જે ઇન્વેસ્ટ કરેલી રકમ હતી એમાં સારામાં સારું રિટર્ન મળે છે. હવે વાત કરીએ, જો તમારી પાસે લમસમ અમાઉન્ટ છે તો તમે એનું કઈ રીતે રોકાણ કરશો? જો માર્કેટ ડાઉન છે તો લમસમ અમાઉન્ટ બધી જ રોકાણ કરવાથી પણ આપણને મ્યુચ્યુઅલ ફંડના યુનિટ સસ્તા મળતા હોવાથી લાંબા ગાળે સારામાં સારું રિટર્ન આપી શકે છે. અને જો માર્કેટ ડાઉન ન હોય તો એ જે લમસમ અમાઉન્ટ છે, માનો કે મારી પાસે 1 લાખ છે, તો દર મહિને હું એના અમુક ભાગ કરી અને એ રીતે રોકાણ કરવાનું પસંદ કરું. જેમ કે દર મહિને હું 10,000 રોકું અથવા 5,000 રોકું. એ રીતે ધીરે ધીરે એ જે હું ફંડ પસંદ કરું એમાં રોકાણ કરવાથી મને SIP જેવો જ લાભ મળી શકે છે. સાથે સાથે આ સ્લાઇડમાં આપણે SIP અને લમસમ અમાઉન્ટ વચ્ચેના જે પ્લસ માઇનસ પોઈન્ટ છે એની થોડીક ચર્ચા કરેલી છે. જેમ કે કયો ઓપ્શન કેના માટે બેટર છે, જે આપણે આગળ વાત કરી કે સેલરીડ એમ્પ્લોય હોય એના માટે SIP best છે. કોઈ બિઝનેસમેન છે અને કોઈ હાઈ રિસ્કવાળો વ્યક્તિ છે એ લમસમ અમાઉન્ટ પણ ઇન્વેસ્ટ કરતા હોય છે. આમાંથી આપણે નક્કી કરવાનું છે કે આપણા માટે કયો ઓપ્શન બેસ્ટ છે. સાથે સાથે અમુક મિથ અને રિયાલિટીની પણ વાત કરી લઈએ. જેમ કે SIP હંમેશા નીચું રિટર્ન આપે છે એવું પણ નથી હોતું. SIP લાંબા ગાળે માર્કેટની જે અપડાઉનની જે અસર છે એને ટાળી અને સારામાં સારું રિટર્ન આપી શકે છે. SIP એ નાના ઇન્વેસ્ટર માટે છે એવું પણ નથી હોતું. SIP મોટા ઇન્વેસ્ટર અને નાના ઇન્વેસ્ટર બંને માટે છે. કોઈ પણ વ્યક્તિ SIP through invest કરી શકે છે. ત્રીજું એવું મિથ છે કે માર્કેટ જ્યારે ડાઉન હોય ત્યારે SIP stop કરવી જોઈએ, પરંતુ માર્કેટ જ્યારે ડાઉન હોય ત્યારે SIP કન્ટિન્યુ રાખવી જોઈએ અને બને તો વધારાની રકમ પણ, જે આપણે સ્ટેપ અપ SIP કહીએ છીએ, એ 5થી 10% એમાં વધુ ઉમેરો કરવો જોઈએ, જેથી ડાઉન માર્કેટ છે ત્યારે આપણને જે યુનિટ મળે છે એ સસ્તા મળે છે. તેથી વધુ રોકાણ કરવાથી લાંબા ગાળે આપણને સારું એવું રિટર્ન મળી શકે છે. ઘણા એવું વિચારતા હોય કે લમસમ અમાઉન્ટ માર્કેટ જ્યારે અપ હોય છે ત્યારે એ સારું એવું રિટર્ન આપે છે, પરંતુ એવું નથી. માર્કેટ ટાઈમિંગના આધારે એ બધું નક્કી થતું હોય છે. માર્કેટનું અનુમાન કરવું મુશ્કેલ હોવાથી માર્કેટની જે અપડાઉન અસર છે, માર્કેટ ક્યારેક અપ જાય છે, ક્યારેક ડાઉન હોય છે, આની જે નકારાત્મક અસર આપણા રોકાણ ઉપર પડે છે એ નકારાત્મક અસરને મિનિમમ કરવા અને સારામાં સારું રિટર્ન અપાવવામાં SIP ખૂબ જ મદદરૂપ થાય છે. હવે આમાંથી આપણે કયો રસ્તો અપનાવવો, SIP કરવી કે લમસમ અમાઉન્ટ ઇન્વેસ્ટ કરવું? હવે એનો આધાર, જો તમે રેગ્યુલર ઇન્કમ કમાવો છો, જોબ કરો છો પ્રાઇવેટ અથવા ગવર્મેન્ટમાં, તમે SIP set કરી અને રોકાણ કરવાની શરૂઆત કરી શકો છો અને ઘણા કરતા પણ હશો. અને બીજી બાજુ તમે જો કોઈ ધંધો કરો છો અને તમારી ઇન્કમ ફિક્સ નથી, તો એવા સમયમાં તમે લમસમ અમાઉન્ટ ઇન્વેસ્ટ કરવાનું નક્કી કરી શકો છો. અથવા તો તમારી પાસે 50,000 લાખ રૂપિયા જેવી રકમ પડી છે, અકાઉન્ટમાં, તો તમે એને નાના નાના ભાગ કરી અને પછી એસઆઈપીની જેમ તમે રોકાણ કરી શકો છો. જેમ કે દર મહિને 5,000 અથવા 10,000, એ રીતે તમે રોકાણ કરી શકો છો અને સારું એવું રિટર્ન મેળવી શકો છો. અને જો તમે એક સાથે રોકાણ કરવા માંગતા હોય જ્યારે માર્કેટ ડાઉન હોય છે, જેમ કે અત્યારે, જેમ કે વર્તમાન સમયમાં માર્કેટ ડાઉન છે, તો આવી કન્ડિશનમાં તમે એક સાથે રોકાણ પણ કરી શકો છો. અને વર્તમાન સમયમાં ઘણા લોકો સ્ટેપ અપ SIP પણ કરતા હોય છે, એટલે કે દર વર્ષે 5થી 10% જે SIP મંથલી એ લોકો કરે છે એમાં એ લોકો ઇન્ક્રીઝ કરે છે. જેમ કે હું આજે દર વર્ષે 1000 રૂપિયાનું રોકાણ કરું છું એસઆઈપીના થ્રુ, તો આવતા વર્ષે હું એમાં 10%નો વધારો કરી અને 1100 રૂપિયાનું રોકાણ કરીશ અને એના બીજા વર્ષે એના 10% વધારી અને એ રોકાણ કરીશ. આવી રીતે કરવાથી લાંબા સમયે તમને એક સારું એવું રિટર્ન મળી શકે છે, જે નોર્મલ SIP અને લમસમ અમાઉન્ટ કરતાં 15થી 20% વધુ હોઈ શકે છે. તો આ આપણે આજે માહિતી મેળવી SIP અને લમસમ અમાઉન્ટનું કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું અને કયો ઓપ્શન આપણા માટે બેટર છે એની. તમને શું લાગે છે, તમારા માટે કયો ઓપ્શન બેટર છે? અને તમે જો હજી સુધી સ્ટોક માર્કેટમાં અથવા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું સ્ટાર્ટ નથી કર્યું તો તમે શરૂ કરી શકો છો. તમે કયા ઓપ્શનના થ્રુ રોકાણ કરવાનું પસંદ કરો છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવો. સાથે સાથે આવા નવા વિડીયો અને ઇન્ફોર્મેશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.